આજ તો આંજ પડી ન પડી, આપણે પૂગી ગયા કાકાની વાડી, એટલે કે જાંબુડીવાળા ભૂતળા બાપા છે અહીંયા દર્શન કરવા માટે પહોંચી ગયા. તો તમે એ બધા દર્શન કરી લ્યો. ને અહીં તો ફૂલ જ ફૂલ, એટલે કે આપણા ફેવરિટ હો, દાદાને ચડાવવાના ને પછી બીજા શોભામાં રાખવાના. ને હવે તો અહીંયા બોર્ડ ને છાપરું ને બધુંય થઈ ગયું. આ બધું હમણાં નવું નવું બનાવ્યું.
अच्छा।
પછી ત્યાંથી સીધા ગીર ગઢડા બધી ફ્રૂટ લેવા. ભાઈ હારે બહેસ કરી કરી ભાવ ઘટાડીને બધું ફ્રૂટ આપણે લઈ લીધું.
शाबाश बेटा, बहुत बढ़िया।
અને પછી ત્યાંથી સીધા રામ સુપરમાર્ટમાં આપણે બધું સારું સારું ખાવું હોય ને એટલે આપણી ફેવરિટ વસ્તુ ગોતતા હતા. તો આપણે આપણી ફેવરિટ વસ્તુ મળી ગઈ. ત્યાં તો બિસ્કીટ ને જે જોતું હોય ને એ બધું હતું, કેક, ચોકલેટ, આપણે જે જોતું હતું એ બધું લઈ લીધું. ઘરે પીગા ન પીગા આપણે તરબૂચ લઈને બેસી ગયા. મમ્મી તો ના પાડતી હતી કે અત્યારે ખાવું નથી, પણ છતાંય આપણે ખાઈ લીધું. સારું સારું ખાઈ લેવાય, એમાં કંઈ વાંધો નહીં ફેમિલી. સારું સારું ખાવામાં કંઈ વાંધો નહીં, એટલે આપણે તો એકલાએ જ ખાઈ લીધું, કોઈને આપ્યું પણ નહીં.
ये भगवान क्या जुल्म है।
તો એક પછી તો એકલા એકલા તરબૂચ ખાધું ને પછી ઘરે આવી ને બધી જોયું કે સામાન તો પૂરો આવ્યો કે નહીં. બધો સામાન જોઈ લીધો, ચેક કરી લીધો. તો ધ્રુવંશભાઈ એટલી વારમાં કહે કે મમ્મી ટેટી સીધા ટેટી એ ખાઈ નાખીએ, બાકી નથી રાખવું. તો આજે કમેન્ટ કરીને કહું કે રાતે ટેટી ખવાય કે કેમ? તો ફરી મળીશું નવા વિડીયોમાં. જય મુરલીધર. Like, share, subscribe.